સ્વાગત છે મિત્રો આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો ભાઈ બહુ દાદા જેવી છે ભાઈ બ્લોગ વિડીયો આવ્યો છે ભાઈ. તમને ખબર જ હતી ભાઈ, માવઠું હતું ભાઈ, વરસાદ હતો ને આપણે ભાઈ મામાના ઘરે હતા ને આજે ફિલહાલ આપણે ભાઈ આપણી વાડીએ ભાઈ પૂગી ગયા છીએ, મામાના ઘરે છીએ વિયાયા ભાઈ આજ. ને મિત્રો ભાઈ જો કપ્પા જોવો તમે, એક ત્રણ ભાઈ કપા જોવો તમે, આવું બગાડી માર્યો કપા જો. એમ હાથમાં એમ થાય ને વીણવા એમ નથી ફાંતો, પણ વીણવા પડે એવો છે ભાઈ કપ્પા જોવો. જો આવો ધોળો ફોદો હોય ને આ હુકાઈ ગયો, બાકી આ બધા જો બધા આવું કપા હાવ એટલે આવ બગડી ગયો છે. આજે મિત્રો હું તમને બતાડી ભાઈ ગુવાર, આપણી વાડીએ ભાઈ ગુવાર આવી ગયો, એ ઢગલો બતાડો. હાલો કન્ટિન્યુ બનાવે. જો મિત્રો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ ગુવાર આગળ ને ભાઈ જો ભાઈ સરસ મજાનો ભાઈ છે ને ભાઈ ઢગલા બધા ભાઈ ગુવાર આવી ગયો છે. જોવો તમે એકદમ ભાઈ જોવો ગુવાર જોવો ભાઈ, અમુક અમુક નાનો છે. આ ડાળ મિત્રો પડી ગઈ છે, આમ સીધી કરવા તો કુછ લાગે તું નીકળે ન જાય તારું. હાલો ડાળ સીધી કરી નાખી ફટાફટ. જો સીધી થઈ ગઈ છે ભાઈ ડાળ, પડી જાય છે. વજન કેમ છે ભાઈ ગુવાર જો આમાં ખાલી તમે એક નંબર ગુવાર છે ભાઈ. જુઓ ખાય એવો ગુવાર છે ભાઈ. બધા છોડમાં હવે ભાઈ ગુવાર આવી ગયો ભાઈ. જો આ બધી ગુવાર છે જો યાર, એક નંબર ગુવાર છે ભાઈ. જોવો તમે આનું શાક તમે બનાવ્યું ને આંગળા છાંટતા રહી જાય એવું
कौन है ये लोग? कहां से आते हैं ये?
સ્વાદ આવો મિત્રો. જો ગુવાર ભાઈ જોવો એક દાણ તમે કન્ટિન્યુ બનાવી દો. જોવો તમે શેની મીઠી છોડ થોડાક આગળ આગળ ઘણા છે, જો હું તમને બતાડું. જો ભાઈ છે ને એક નંબર ભાઈ ગુવાર છે. જોવો ભાઈ ગુવાર ગુવાર.
ને મિત્રો ભાઈ, આ છોડમાં છે ને ભાઈ ઢગલો ગુવાર છે. જો હું તમને બતાડું ભાઈ, જો ભાઈ આ છોડ છે ને ભાઈ, જો આ છોડમાં છે ને ભાઈ ઢગલો ગુવાર છે. જો ભાઈ, જો આ ભાઈ જો ગુવાર અહીંયા લગભગ જો કેટલો ઢગલો, જો આ બધા ગુવાર છે ભાઈ. અહીંયા છે જો ગુવાર, જો આમાં છે ભાઈ. એ છોડમાં ભાઈ એક નંબર ગુવાર આવ્યો છે. કોક કોક નાનો છે, કોક કોક મોટો છે ભાઈ. જો ગુવાર ભાઈ, જો આવી શીંગું બધી થઈ જાય ને, જો આવી તો મજા આવે ખાવાની ભાઈ. કોણી એકદમ માખણ જેવી હોય ને. જો આપણી વાડીએ ભાઈ એક નંબર ગુવાર આવ્યો છે ભાઈ, ઉગી ગયો છે સરસ મજાનો ભાઈ. એનું શાક તમે ખાશો ને મિત્રો, એક નંબર લાગશે, આંગળા સાટતા સાટતા રહી જાય. તો વાત મિત્રો કરવી આપણે ભાઈ અહીંયા ગુવારને ઘડીક એક સાઈડ મૂકી ને ભાઈ, થોડાક દી પહેલાં ભાઈ માવઠું હતું, તમને ખબર છે ને ભાઈ, ખેડૂતોને ભાઈ કેટલું નુકસાન થયું હતું. કોકને કપા બગડી ગયો અને કોકને ભાઈ શીંગવાળાને ભાઈ બહુ નુકસાન થયું હતું, કારણ કે ભાઈ શીંગ બધાએ લઈ લીધું હોય, ખડું લીધું એનો વાંધો નહીં, પણ કાઢી નાખ્યો હોય ને એવું ને બહુ કહેવાય ભાઈ, પલ્લી ગઈ શીંગ બધી. ને અમારે કપા જવો હતો, કપા ભાઈ હા ઓલો થઈ ગયો છે, પલ્લી ગયો છે. એ બે ત્રણ ખરેડ આપીને એટલે વીણા એવો થઈ ગયો છે, નકર વીણા એવો નતો, પલ્લી ગયો છે. હવે વેચવા જવામાં ભાવ ઓછો આવવાનો છે. ખેડૂતોને ભાઈ મિત્રો બહુ નુકસાન થયું છે. જોયું ને મિત્રો ભાઈ કપા કેવો આપણો બગડી ગયો હતો ભાઈ. આપણે જ બહુ વાંધો આવી ગયો, નહીં થાય, બાકી શીંગ કાઢી છે નીવડાઈને ભાઈ બહુ વાંધો આવ્યો છે. ને ભાઈ વ્લોગને ભાઈ આપણે એન્ડ કરી દેવી છે, બહુ મોટો થાય નહીં, પણ દાદા દિવસે બહુ વ્લોગ આવ્યો છે. તો ભાઈ વિડીયોને ભાઈ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જઈજો. અને ભાઈ તમે વાડીએ ભાઈ ગુવાર વાયો છે તો કેવો ગુવાર આવ્યો એ જરૂર એને કોને કોને નુકસાન થયું છે ને એ મિત્રો જણાવજો. મળીશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય ને ટાટા.